શ્વસનમાં બીજા બે પ્રકાર, બે અલગ અલગ સજીવો હોય તો એ શ્વસન કરવાની ક્રિયા બંનેની કેવી છે? અલગ અલગ. જેમ કે સ્થળચર અને જળચર પ્રાણી. અડધા પ્રાણીઓ એવા છે કે જે જમીન ઉપર રહે છે અને અડધા પ્રાણીઓ એવા છે કે જે પાણીની અંદર રહે છે. તો બંનેની ઓક્સિજન, બંને શ્વાસોશ્વાસની ક્રિયામાં તો ઓક્સિજન જ લે છે, પણ બંનેની સિસ્ટમ થોડીક અલગ રાખી છે કુદરતે. તમે પાણીની જઈને શ્વાસ ના લઈ શકો, પાણી વાળા બહાર આવીને શ્વાસ લઈ શકતા નથી, બરોબર? જળચર જે પાણીની અંદર માછલીની વાત કરીએ, ઓકે, તો એ બંને વિશે તમને પ્રશ્ન પૂછાય તફાવત, તો આ તફાવત છે એનો કે પ્રાણીઓ અને મનુષ્યની અંદર અથવા સોરી મનુષ્ય અને જળચર પ્રાણી, સ્થળચર અને જળચર પ્રાણીની અંદર શું તફાવત છે શ્વસનમાં, બરોબર? ઓકે, તો સ્થળચર પ્રાણી કોને કહેવાય? એ ક્યાં વસવાટ કરે છે? ભૂમિ ઉપર. જ્યારે જળચર પાણીમાં વસવાટ કરે છે. ત્યાં બંનેના ચિત્રો દોર્યા છે, દેખાય છે ને? અને આપણે ઓક્સિજન ક્યાંથી મેળવીએ છીએ? તો કે વાતાવરણમાંથી ઓક્સિજન મેળવે છે. સ્થળચર પ્રાણી વાતાવરણમાંથી ઓક્સિજન મેળવે છે, જ્યારે જળચર પ્રાણી પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન હોય છે, પાણીમાં ઓક્સિજન છે. માછલીઓ કે બીજો કોઈ વાયુ નથી લેતા. માછલીઓ પણ કયો વાયુ લે છે? ઓક્સિજન. પણ આ ઓક્સિજન કયો? પાણીમાં દ્રાવ્ય, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે, યાદ રાખજો. ઓકે, સ્થળચર પ્રાણીને જે ઓક્સિજન મળે છે વાતાવરણમાં મળે છે. વાતાવરણમાં મળે એટલે પ્રમાણ કેવું હોય એનું? વધારે. આપણા વાતાવરણમાં ખૂબ ઓક્સિજન છે, પાણીમાં તો દ્રાવ્ય હોય જ છે, વાતાવરણમાં તો ખૂબ છે, એટલે આપણને જે ઓક્સિજન મળે એ વધારે પ્રમાણમાં છે. જ્યારે આ ઓક્સિજનનું પ્રમાણ આમનું કેવું હોય છે? પાણી વાળું ઓછું હોય. ઓકે, એના પછીનો પોઈન્ટ, આપણે શ્વસન શેના દ્વારા કરીએ છીએ? આપણા પાસે ફેફસા જેવો અંગ છે, આમના પાસે ફેફસા જેવો અંગ નથી. એ ઓક્સિજનનો ઉપયોગ કઈ રીતે કરે છે? કે એમના શરીરમાં ઝાલરની રચના હોય છે. તમે માછલી વગર આ રીતના આવા લીટા ઝૂલે ને, કદાચ ચેક કર્યું હોય તો, કોઈ નોટિસ કર્યું હોય તો માછલીની સાઈડમાં એવા આવા કાપા હોય છે, ચીરા જેવો ભાગ હોય છે, બરોબર? એ ઝાલરની રચના કહેવાય. અહીંયાથી એ પાણી અંદર જવા દે, પાણીને અંદર જવા દે અને એ પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનને અલગ કરે. એ ઝાલરની રચના એવી છે કે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનને અલગ કરી દેશે અને ઓક્સિજન પોતાના શરીરમાં જવા દે છે, બરોબર? કેમ કે એ પોતે તો ઓલરેડી પાણીમાં જ છે, તો એને પાણી પીવાનો કોઈ સવાલ આવતો નથી. એટલે પાણી અંદર દાખલ થાય અને ઓક્સિજન આ રીતે અંદર એની અંદર ઝાલર દ્વારા એની અંદર જતો હોય છે. ઓકે, આપણા પાસે ફેફસા છે, જ્યારે એમના પાસે ઝાલરની રચના હોય. ઓકે, બીજી વાત કરીએ, શ્વસન દર રહ્યો, મતલબ આપણે જે શ્વાસોશ્વાસ ક્રિયા છે કે નહીં, આપણે શ્વાસ લઈને છોડીએ, શ્વાસ લઈને છોડીએ, અને શ્વસન દર કહેવાય, બરોબર? એ શ્વસન દર જળચર કરતા આપણો કેવો છે? ઓછો. આપણે શ્વાસ લઈએ છીએ, છોડીએ છીએ, આપણે ધીમે છે, જ્યારે એમને ફટાફટ. એટલે એમનો શ્વસન દર કેવો છે? ખૂબ વધારે ઝડપી છે. અને આપણો કેવો શ્વસન દર? ઓછો. તો અહીંયા એવું લખ્યું છે, શ્વસન દર જળચર કરતા કેવો છે? ઓછો. અને જળચરનો શ્વસન દર કેવો હોય? ઝડપી હોય છે. તો સ્થળચર અને જળચર પ્રાણીમાં આ રીતે શ્વસન થાય છે. ખ્યાલ પડ્યો? આ તફાવત છે. એક તફાવત અલગથી પૂછાય તો તમને આવડવો જોઈએ. હવે વાત કરીએ એ મનુષ્યની અંદર શ્વસન કઈ રીતે કરીએ, મતલબ કે આપણે બધા શ્વાસ કઈ રીતે લઈએ છીએ. તમને ખબર છે સાહેબ, નાકથી. એમ જ કોણ તમે સાહેબ, નાકથી શ્વાસ લઈએ છીએ, પતી વાત. એમાં શું ભણવાનું? ના, એકલું નાક છે નહીં. તમને હું અહીંથી સમજાવું એટલે તમે જોજો કે કેવડી મોટી ક્રિયા છે. જે તમે એક વખત શ્વાસ લો છો અને ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકાળો છો ને, એ આખી ક્રિયા તમને સમજાવું. તમે જોશો ને તો તમારો શ્વાસ રૂંધાઈ જશે. આટલી બધી વાર થાય. જોઈએ હાલો, સૌ પ્રથમ આપણે વાત કરીએ આની અંદર શ્વસન તંત્રની આકૃતિ પણ દોરવી પડશે દરેક જણાએ. એટલે આ આકૃતિ નથી, પણ તમારા બુકમાં આપી છે એ આકૃતિ દોરવાનો ટ્રાય કરવાનો. ફરી એકવાર કહું છું, આકૃતિ દોરવી હોય, ના ખબર પડતી હોય તો મેં આગળ વિડીયો મૂકી છે, શોર્ટ્સ પણ મૂક્યા છે, એમાંથી જોઈ લેવાનું, બરોબર? દોરવાનો ટ્રાય કરવાનો. એટલે હું અહીંયા ટાઈમ બગાડતો નથી આકૃતિ દોરવાનો. ઓકે, તો અહીંયા જોઈએ તો મનુષ્યમાં શ્વસન તંત્ર અથવા મનુષ્યમાં શ્વસન કઈ રીતે થાય છે એના વિશે. તો નાસિકા છિદ્ર દ્વારા હવા શરીરમાં દાખલ થાય. કેમ કે સૌ પ્રથમ જે ભાગ આવે ને એ કયો આવે? નાસિકા છિદ્ર અથવા નાક જે કહીએ આપણે, બરોબર? પછી અંદર જઈએ તો કંઠ નળી આવે, શ્વાસ નળી આવે, પછી વચ્ચે કાસ્થિમય રચના, જે આ નળી આવું દેખાય છે, તમે આમ ટચ કરશો તમને ખબર પડી, આમ આવી રિંગ જેવું દેખાય છે, કાસ્થિમય રચના છે, છે કે નહીં અહીંયા? તો એ રચના દર્શાય છે. આગળ જઈએ એટલે આજે થોડીક બે શાખાઓ બની દેખાય છે આ રીતે, શ્વાસ નળીની બે શાખાઓ બની કે નહીં? બરોબર? એ શ્વાસ આ આપણા ધારો કે આ દર્શાવે શું મોટી ભાગ છે શ્વાસ નળી છે. પછી એના આગળ એની જતા બીજી બે શાખાઓ બને. શું બને છે? બે શાખાઓ. ઓકે, તો એ થઈ ગયો શ્વાસ વાહિની. શું છે? અને એની પણ નાની નાની બીજી શાખાઓ બની દેખાય છે, શ્વાસ નલિકા, શ્વાસ નલિકાઓ. આટલી વસ્તુ યાદ રહે. નાસિકા છિદ્ર, શ્વાસ નળી, કંઠ નળી, કાસ્થિમય રચના જે આપણે અહીં કહીએ છીએ, બરોબર? પછી એની બે શાખાઓ બની, એનું નામ આપી દીધું શ્વાસ વાહિની. એની પણ નાની નાની શાખાઓ બની, એનું નામ આપી દીધું શ્વાસ નલિકાઓ. આટલું ખબર પડી? ઓકે. અને પછી એ શ્વાસ નલિકાઓના છેડા ઉપર જો આવા રાઉન્ડ છે, દેખાય છે? આવી આકૃતિ, આવી આકૃતિ તમારા બુકમાં પણ અલગ દર્શાવેલી છે, દર્શાવેલી છે ને? ઓકે, તો એને કહેવાય છે વાયુ કોષ્ઠો. શું કહેવાય છે?
વાયુ કોષ્ઠો છે. ઓકે, હવે શું થાય છે આખી પ્રોસેસ જોઈએ. આકૃતિ સમજી ગયા તમે? તમારા બુકમાં આકૃતિ કેવી આપી છે ખબર છે? એક બાજુ આવો ભાગ આપ્યો છે અને બીજી બાજુ એકદમ પેક દર્શાય છે. આમ આમ આપણી શું કહેવાય, પાંસળીઓ દર્શાય છે, બરોબર? એટલે આ શું છે? આ ફેફસાની રચના છે. આ આખું ફેફસું છે, પણ એ તમારા બુકમાં જે આકૃતિ આપી છે ને એમાં ફેફસું એક બાજુથી ખાલી ખુલ્લું કર્યું છે તમને અંદરની રચના બતાવવા માટે, બીજી બાજુથી ખુલ્લું કરેલું નથી. એના ઉપર આ રીતે પાંસળીઓની રચના બનાવેલી છે. સમજી ગયા આખી વસ્તુ? ઓકે, તો આ ભાગ ખુલ્લો કરીને તમને બતાવવામાં આવ્યો કે કઈ રીતે હોય છે. હજુ એક વસ્તુ અહીંયા રહી ગઈ નીચે, ઉરોદર પટલ. ઉરોદર પટલ. આટલી વસ્તુ આવી ગઈ બધી, નામકરણ થઈ ગયું બુક ને જે બુકમાં હતું એ પ્રમાણે. હવે જોઈએ, સૌ પ્રથમ શ્વાસ તમે લો એટલે ક્યાંથી દાખલ થાય? નાસિકા છિદ્ર દ્વારા એ શરીરમાં દાખલ થાય છે. શ્વાસ લો એ નાસિકા છિદ્રમાં વાળ જેવા રેસા અને શ્લેષ્મ હોય છે. અગાઉ આપણે જોયું તે પ્રમાણે આપણા નાકમાં વાળ હોય છે, આપણને ખબર છે. ઓકે, બીજું શ્લેષ્મ પણ હોય છે. મેં તમને કીધું હતું આપણા જઠરમાં જેમ શ્લેષ્મ ઉત્પન્ન થતો હતો કે નહીં, ચીકણો પદાર્થ, એમ આપણા નાકમાં પણ છે કે નહીં? ના હોય તો હવે શિયાળો આવવાનો છે. રેડી? તો એને કહેવાય શ્લેષ્મ. શું કહેવાય એને? શ્લેષ્મ. કામ શું કરે છે? એ નકામું નથી, કુદરત એમને એમ કોઈ વસ્તુ આપતી નથી. શું કામ કરે છે? તો કે હવામાં રહેલ રજકણને રોકે. તમે શ્વાસ લો ત્યારે રજકણ હોય કે નહીં, એ કચરાને અહીંયા રોકી દે. એ વાળ અને શ્લેષ્મ ત્યાં ચોંટાડી દે કચરો, અને પછી કચરો જ્યાં ભેગો થાય ને, એટલે કચરો ભેગો થાય એટલે શું બની જાય? ઓકે, પછી તમે આમ જે કરો છો કે નહીં, એ કચરો છે, એ ધૂળના રજકણો ભેગા થાય છે. ભેગા થાય તો ગરણી રહી, ગરણી કચરો ભરાઈ જાય તો શું કરવી પડે? સાફ કરવી પડે ને. આ તો આપણી આ ગરણી છે, હવાની ગરણી છે, આ ભરી જાય તો પછી એને સાફ કરતું રહેવું જોઈએ, બરોબર? ઓકે, હવે હવા રહીને ગ્રીવા મારફતે ફેફસા સુધી પહોંચશે અહીંયા. ઓકે, ગ્રીવાનું કામ શું છે? ગ્રીવા કે કંઠનળી, બંનેમાંથી એક નામ તમને દેશે છે. એ કંઠનીમાં, ગ્રીવા કે કંઠનીમાં કાસ્થીની વલયમય રચના હોય છે અને કાસ્થીની વલયમય રચના એ હવાનો માર્ગ બંધ થતો અટકાવે છે. તમે શ્વાસ લો માર્ગ બંધ થઈ જાય, મતલબ કે એ શ્વાસ જ ના લઈએ પણ એવું જ થાય ને. પાછું અહીંયા કે વાલ જેવી રચના, કે ખબર છે, તમે પાણી પીતા હોય ને ત્યારે અહીંયા શ્વાસ ના લઈ શકો. તમે ખાતા હોય ને, ખાવાનું ઉતારતા હોય ત્યારે શ્વાસ લો નહીં, પણ જયારે કોઈ વસ્તુ ના હોય ને ત્યારે હવા અંદર જાય. અને જો તમે કંઈક ખાતા હોય તો પાણી પીતા હોય તો પછી એ હવા અંદર જતી નથી. પણ તોય આપણે એટલા અળવિતરા છીએ ને, ખાતા ખાતા બોલીએ છીએ કાં તો શ્વાસ લઈ લઈએ છીએ, એટલે પછી શું થાય ખબર છે, આપણો જે પણ ખોરાક છે ને શ્વાસ નળીમાં જતો રહે. આવું ઘણી વખત થયું હશે, તમને કોઈને અનુભવ થયો હોય તો, કે તમે ખાતા ખાતા જે પણ ખોરાક હોય શ્વાસ નળીમાં જતો રહે છે, બરોબર ને? ઘણીક વાર તો અમુજન થઈ જાય, શું કરવું કે ખબર જ ના પડે, દોડા દોડ થવા માંડે, થવા માંડે. તો એ આવી પ્રોબ્લેમ થાય તેના કારણે. અને આ કુદરતે બનાવી છે એ બંને ભેગું નથી થવા દેતું, પણ માણસ છે ને એ સીધો ના રહે.
એમાં અખતરા કરે. તો એ અલગ થવા દે, મતલબ કે અલગ અલગ રાખે છે એવું કામ કરે છે. ત્યારબાદ શ્વાસ નળી મારફતે ક્યાં જશે? શ્વાસ વાહિની. શ્વાસ નળી મારફતે ક્યાં ગયો? તો એની આ બે ભાગ પડ્યા, એને કહેવાય શ્વાસ વાહિની. અને આ શ્વાસ વાહિની નાની નાની શ્વાસ નલિકામાં ફેરવાય છે. બેસી રહેજો. આ શ્વાસ નલિકાના છેડા ઉપર ફુગ્ગા જેવી રચના છે, તેને કહેવાય વાયુ કોષ્ઠો. અને વાયુ કોષ્ઠો એક સપાટી પૂરી પાડે છે, જેના વડે વાત નિયમન થાય છે. અને વાયુ કોષ્ઠોની ફરતે રુધિર કેશિકાઓ હોય છે.
વાત વિનિમય જેને કહેવાય.
અને વાયુ કોષ્ઠોની ફરતે આ એક પ્રકારે શું છે? રુધિર કેશિકાઓ આવેલી હોય છે. ઓકે, તો સૌપ્રથમ જોઈએ તો શ્વાસ લો છો તમે, નાસિકા કોટરમાંથી શ્વાસ જશે. ઓકે, આ રીતે ત્યાંથી પછી આ કણે કાસ્થિમય વલય, સોરી, કાસ્થિની વલયમય રચના છે. ત્યારબાદ શ્વાસ નળી છે, શ્વાસ નળીમાંથી શ્વાસ વાહિની, શ્વાસ વાહિનીમાંથી નાની નાની શ્વાસ નલિકાઓ અને છેડા ઉપર આવ્યો વાયુ કોષ્ઠો. અને એ વાયુ કોષ્ઠો ઉપર રુધિર કેશિકાઓ છે. અહીંયા જે પણ ઓક્સિજન આવ્યો હતો એ ઓક્સિજન હવે શેમાં જશે? તો કે આ રુધિર કેશિકાઓમાં જશે. શેમાં જશે? અને રુધિર કેશિકાઓમાંથી આપણા રુધિરની અંદર એ ઓક્સિજન ભળે છે. આ રીતે આખું કામ થાય છે. ઓકે, ચલો નેક્સ્ટ. એના પછી શું થશે? જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ, મતલબ શ્વાસ લઈએ છીએ, ત્યારે જ્યારે આપણે શ્વાસ લઈએ એ વખતે શું થાય છે? અંદર લઈએ છીએ ત્યારે પાંસળીઓ ઉપસી આવે છે. આપણી જે ફેફસાને રક્ષણ કરતી જે પાંસળીઓ હોય કે નહીં, બરોબર, એ ફૂલી જાય છે અને ઉરોદર પટલ સંકોચાય છે. હવે ઉરોદર પટલ મતલબ શું? કે આપણા ફેફસાના નીચેના ભાગે હોય, બરોબર. તો જ્યારે તમે શ્વાસ લો ને ત્યારે ફેફસા ફૂલે, ફેફસા ફૂલે તો સ્વાભાવિક છે સાથે સાથે પાંસળીઓ પણ શું થાય? ઉપસી આવે. ફેફસાનું રક્ષણ કરતી જે આપણે હાડકા કહીએ કે નહીં, એ પાંસળીઓ શું કરે છે? એ રક્ષણ કરે, સોરી, એ પણ શું થઈ જાય છે? ફૂલી જાય છે. એટલે જ્યારે તમે શ્વાસ લો છો, અંદર લો છો, ત્યારે પાંસળીઓ ઉપસી આવે છે, પરંતુ ઉરોદર પટલ સંકોચાય છે. આ અંદરનો ભાગ રહે ને એ સંકોચાય, એ અંદર દબાય ત્યારે, જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે. અને એ વખતે શું થાય? ફેફસામાં હવા દાખલ થાય છે અને ફેફસા વિસ્તરણ પામે છે અને વાયુ કોષ્ઠોને હવાથી ભરી દે છે. આખી પ્રોસેસ કઈ રીતે થાય? તમે શ્વાસ લીધો તો હવે એ ઓક્સિજન છેક વાયુ કોષ્ઠોમાં ગયો. વાયુ કોષ્ઠો એક ફુગા જેવી રચના છે, એ ફૂલ્યા, એ ફૂલ્યા એટલે સ્વાભાવિક છે કે ફેફસા પણ ફૂલવાના. ફેફસા ફૂલે તો એની પાછળ જે પાંસળીઓ હોય ને એ પાંસળીઓ પણ વિસ્તરાય છે. પરંતુ નીચે જે ઉરોદર પટલ વાળો ભાગ આવે છે એ સંકોચાય. એ શું થાય છે? સંકોચાય છે. ઓકે, હવે ઓક્સિજન ક્યાં ગયો? તો કે એ પહોંચ્યો વાયુ કોષ્ઠો સુધી. ક્યાં પહોંચ્યો? વાયુ કોષ્ઠ. હવે એના ઉપર વાયુ કોષ્ઠો ઉપર શું હતી? સૂક્ષ્મ રુધિર કેશિકાઓ હતી. ઓકે, તો અહીં રુધિર વાહિનીઓમાં ઓક્સિજન ભળે છે. જે નાની નાની રુધિર કેશિકાઓ હતી ને રુધિરનું વહન કરાવતી, એની અંદર ઓક્સિજન ભળી જાય છે. ઓકે, અને શરીરના બધા કોષો સુધી ઓક્સિજન પહોંચાડે છે. શરીરના દરેક કોષ સુધી શું થશે?
ઓક્સિજન પહોંચાડવાનું કામ થાય છે. ઓકે, હવે અને શ્વાસમાં પાંસળીઓ. હવે તમે શું કરશો? ઉશ્વાસ લેશો. શું કરશો? ઉશ્વાસ. ઓક્સિજન રુધિર સુધી ગયો અને રુધિર પછી શરીરના બધા જ કોષ સુધી આવી જાય છે. કેમ કે આપણા શરીરમાં રુધિરનું કામ શું છે? આપણા શરીરમાં દરેક કોષ સુધી રુધિર પહોંચતું જ હોય. રુધિર કેશિકાઓ દરેક કોષ સુધી હોય અને એની અંદર જે પણ પોષક તત્વો હોય, આ ઓક્સિજન હોય, બધા દરેક કોષને આપે છે. ઓકે, હવે શું કરશું? શ્વાસ લીધા પછી ઉશ્વાસ. તો ઉશ્વાસ ને કરશો, લેશો તો શ્વાસ બહાર કાઢો છો ત્યારની વાત છે. તો એ વખતે પાંસળીઓ સંકોચાય. જો શ્વાસ લઈએ ત્યારે શું થાય? પાંસળીઓ ઉપસી આવે અને ઉશ્વાસમાં પાંસળીઓ સંકોચાય. આમાં ઉરોદર પટલ સંકોચાતું, હવે ઉરોદર પટલ ખુલશે. આખી વસ્તુ ખબર પડી? હું શ્વાસ લઉં ત્યારે ફેફસા ફૂલે, ફેફસા ફૂલે તો પાંસળીઓ એ ફેલાય છે, પરંતુ ઉરોદર પટલ સંકોચાય, બરોબર? પરંતુ ઉશ્વાસ લઉં એટલે ફેફસા સંકોચાય અને ઉરોદર પટલ ફૂલે છે. ઓકે, ત્યારબાદ હવે ઉશ્વાસમાં શું થયું હોય કે રુધિરમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ આવ્યો હતો એ વાયુ કોષ્ઠોમાં ઠલવાય છે અને પછી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ એ આપણે બહાર કાઢીએ છીએ. આખી પ્રોસેસ થાય છે કઈ રીતે? તમે સૌપ્રથમ આજે શ્વસનની ક્રિયાની વાત કરીએ, બરોબર? તો આપણે એક વખત શ્વાસ લઈ અને મૂકી દઈએ છીએ, પરંતુ હકીકતમાં આખી પ્રક્રિયા થાય કઈ રીતે? તો સૌપ્રથમ આપણે જે ઓક્સિજન છે એ ઓક્સિજન વાતાવરણમાંથી મળે છે. શેમાંથી મળે છે? એ વાતાવરણમાંનો ઓક્સિજન રહ્યો ને એ આપણા નાસિકા છિદ્ર દ્વારા આપણા શરીરમાં જશે. ત્યાંથી આપણે જે શ્વાસ નળી કહીએ, સોરી, શ્વાસ નળી કહીએ છીએ, એ શ્વાસ નળી, પછી શ્વાસ નળીમાંથી ક્યાં જશે? શ્વાસ વાહિની. શ્વાસ વાહિનીમાંથી ક્યાં જશે? શ્વાસ નલિકામાં. શ્વાસ નલિકામાંથી ક્યાં જશે? વાયુ કોષ્ઠો. હવે વાયુ કોષ્ઠોમાંથી આપણે વાયુ કોષ્ઠો જોડી હોય રુધિર કેશિકાઓ, એ શું જોડાયેલી હોય? રુધિર કેશિકાઓ. અને એ રુધિર કેશિકાઓમાંથી રુધિરમાં ભળે અને આપણા શરીરના દરેક કોષ સુધી એ ઓક્સિજન જાય છે. આ ઓક્સિજન આ રીતે તમે શ્વાસ લીધો એટલે પહોંચ્યો આપણા શરીરના દરેક કોષ. હવે જ્યારે દરેક કોષને ઓક્સિજન મળે ને, તો સાથે સાથે દરેક કોષને ગ્લુકોઝ પણ મળ્યો હોય. શું મળ્યો હોય? તો આ ઓક્સિજન આ ગ્લુકોઝ નું શું કરે? વિઘટન. વિઘટન કરીને શું મુક્ત કરે? ઉર્જા. ઉર્જા મુક્ત કરે જ નહીં? તો કોષની અંદર આપણે નથી જોયું, કોષમાં કણાભ સૂત્રમાં ઉર્જા મુક્ત થાય છે. હા, તો એ ગ્લુકોઝ પણ મળ્યો છે. આ જ રીતે રુધિરના મારફતે ગ્લુકોઝ પણ એને મળે છે. એ તો આપણે અગાઉ જોઈ લીધું કે પાચન તંત્રમાં ગ્લુકોઝ મળતો હતો કે નહીં? એ ગ્લુકોઝ અને આ ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થશે અને કોષને ઉર્જા મળે છે, તો આપણા શરીરને ઉર્જા મળે છે. પણ બીજી એક નિપજ પણ હતી. શું હતી? કાર્બન ડાયોક્સાઇડ. શું હતું? Carbon dioxide. તો હવે આ કોષમાંથી મુક્ત શું થયો?
કાર્બન ડાયોક્સાઇડ ક્યાં ગયો? ત્યાંથી ક્યાં ગયો? ત્યાંથી ક્યાં ગયો? ત્યાંથી શ્વાસ નળી, નાસિકા છિદ્ર અને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે. આ તમે એક વખત શ્વાસ લઈને છોડો ને આટલી પ્રક્રિયા થાય. વિચારો, તમને કોઈને ખબર ના આવે, તમે વિચાર્યું ના, રોજ હજારો લાખો વખત આપણે શ્વાસ લેતા હોઈએ, લઈએ છીએ કે નહીં? પણ હકીકતમાં આટલી પ્રોસેસ થતી હોય છે. ઓકે, આ પ્રમાણે આપણા શરીરની અંદર પછી આપણને ઉર્જા મળતી હોય. તો આ વાત હતી શ્વસનની, મનુષ્યની અંદર શ્વસનની. હવે વાત કરીએ આપણા રુધિરની અંદર અમુક એવા કણ હોય છે જે એના રંગને લાલ કરે છે અથવા ઓક્સિજન લઈ જવાનું કામ કરે છે. ઓકે, જેને આપણે કહીએ છીએ શ્વસન રંજક દ્રવ્ય કણ. શું નામ છે એનું? શ્વસન રંજક દ્રવ્ય કણ. બીજી રીતે કહીએ તો આ ક્યાંય નામ સાંભળ્યું છે? હિમોગ્લોબિન. ક્યાંય સાંભળ્યું તમે હિમોગ્લોબિન? આ શબ્દ ક્યાં સાંભળ્યો તમે? બોલો. હા, દવાખાનામાં. દવાખાનામાં જયારે તમે બ્લડ રિપોર્ટ કરાવો છો ને લોહીનો, તો મતલબ એવું કહેતા હોય છે કે હિમોગ્લોબિન નો રિપોર્ટ કરાવો છે અથવા હિમોગ્લોબિન ઓછું છે કે હિમોગ્લોબિન વધારે છે, આવું બધું કહેતા હોય છે ને. તો એ હિમોગ્લોબિન એટલે શું? શ્વસન રંજક દ્રવ્ય કણ છે. શું છે? શ્વસન રંજક દ્રવ્ય કણ. ઓકે, અથવા એવું કહેતા હોય છે કે ભાઈ એચબી કાઉન્ટ ઘટી ગયા છે. એચબી કાઉન્ટ ઘટી ગયા છે એ શું છે? એચબી મતલબ હિમોગ્લોબિન. એચબી મતલબ શું? ઓકે, હવે શું થાય એનાથી તો એ પણ જોઈએ. તો કે પ્રાણી શરીર કદમાં મોટું હોવાથી ખાલી પ્રસરણ દાબ વડે શરીરના દરેક કોષ સુધી ઓક્સિજન પહોંચાડવો અવશ્ય અશક્ય હોય છે. કઈ રીતે? આપણું શરીર મોટું કહેવાય, બરોબર? ખાલી દબાણથી અથવા પ્રસરણથી સીધે સીધો ઓક્સિજન આપણા શરીરના દરેક કોષ સુધી પહોંચે નહીં, એ અશક્ય છે, બરોબર? તો પછી ઓક્સિજન પહોંચે કઈ રીતે? તો કે રુધિર મારફતે. કઈ રીતે પહોંચે? રુધિર મારફતે. તો કઈ રીતે થશે? કે ફેફસાની હવામાંથી જે શ્વસન રંજક દ્રવ્ય કણ છે ને એ ઓક્સિજન લઈ તેની પેશીઓ સુધી પહોંચાડે છે, જ્યાં ઓક્સિજનની ઉણપ હોય ત્યાં, બરોબર? હવે આખી વસ્તુ કેવી થઈ? આપણે જોયું કે આપણે જે ઓક્સિજન લીધો હતો ને એ વાયુ કોષ્ઠોમાં ગયો હતો. ક્યાં ગયો હતો? અને વાયુ કોષ્ઠોમાંથી રુધિર કેશિકાઓ ગઈ. એ રુધિર કેશિકાઓ મતલબ આ રીતે આવી નાની નાની રુધિર વાહિનીઓ હોય અને એની અંદર આવા હોય રક્તકણ હોય. શું હોય? રક્તકણ એટલે શું? લોહીનો કણ, બ્લડનો કણ એક પ્રકારે કહીએ તો એક સૂક્ષ્મ કણ. એ ઘણા બધા ભેગા થાય ને તમને શું લાગે? બ્લડ. તમને શું લાગે? બ્લડ. પણ સૂક્ષ્મ સ્તરે જોવા જાવ ને તો એનો કણ આવો હોય. આ બ્લડના કણ કહેવાય, આપણા રુધિરના, એને રક્તકણ કહેવામાં આવે છે. તો આ રક્તકણની અંદર હિમોગ્લોબિન હોય છે. એ રક્તકણમાં શું હોય? હિમોગ્લોબિન, એચબી, બરોબર? એ યોગ્ય માત્રામાં હોય. હવે આ હિમોગ્લોબિન કામ શું કરે? તો કે એ હિમોગ્લોબિન રહ્યો ને એ ઓક્સિજનને પકડી રાખશે. મતલબ કે આપણા આ રક્તકણ છે, આ શું છે?
આ છે રક્તકણ અને આ છે હિમોગ્લોબિન. આ કોણ છે? હિમોગ્લોબિન. આ બે ઢીંગલા દેખાય છે તમને? ઓકે, તો આ રક્તકણ છે ને રક્તકણમાં કોણ છે? હિમોગ્લોબિન છે. રક્તકણમાં કોણ છે? હિમોગ્લોબિન. આ હિમોગ્લોબિન શું કરે છે ખબર છે? તમે જે શ્વાસ લીધો ને એ ઓક્સિજનને પકડી રાખશે. તમે શ્વાસમાં જે ઓક્સિજન લીધો કે નહીં, આ છે ઓક્સિજન O2, એ ઓક્સિજન શું કરે છે? પકડી રાખશે. પકડી આ રુધિર જ્યાં જાય ત્યાં લઈ જશે ભેગા ભેગું. અને રુધિર તો શરીરના દરેક કોષ સુધી પહોંચે, પહોંચે કે ના પહોંચે? તો પછી આ હિમોગ્લોબિન આ ઓક્સિજનને શરીરના દરેક કોષ સુધી અથવા જ્યાં ઉણપ હોય ત્યાં લઈ જાય છે. તો હવે તમને ખબર પડી આ ચિત્ર ઉપરથી કે હિમોગ્લોબિન ક્યાં હોય અને એનું કામ શું? આ ચિત્ર ઉપરથી સમજો તો પણ ખબર પડી જાય કે પહેલું તો હિમોગ્લોબિન ક્યાં હોય? આપણા રક્તકણમાં. ક્યાં હોય? બીજું એનું કામ શું છે? કે તમે જે શ્વાસમાં ઓક્સિજન લો છો એ ઓક્સિજનને શરીરના દરેક કોષ સુધી અથવા જ્યાં ઉણપ હોય ત્યાં લઈ જવાનું કામ કરે છે. હવે તમારા બ્લડ ટેસ્ટની અંદર હિમોગ્લોબિન ઓછું આવે તો શું થાય? બોલો, તમારા બ્લડની અંદર આ હિમોગ્લોબિનના કાઉન્ટ ઓછા હોય તો શું થાય?
શરીરમાં ઓક્સિજન પ્રમાણ
તો તમે જેવો તમારા કોષોને ઓક્સિજન જોવે એ ઓક્સિજન મળે નહીં ને. આ હિમોગ્લોબિન નથી, ઓછા થઈ ગયા છે, તો પછી ઓક્સિજન પણ ઓછા જવાના. તો તમારા શરીર સુધી ઓક્સિજન ઓછો પહોંચવાનો, થવાનો જ નહીં આવું. આથી હિમોગ્લોબિનનો કાઉન્ટ પણ જરૂરી છે. જેટલા હોય એટલા જરૂરી હોય. તમે જયારે રિપોર્ટ કરો ને અથવા ઘરમાં કોઈ તમારી જગ્યાએ રિપોર્ટ પડ્યો હોય કોઈનો, એ ચેક કરજો, એમાં લખ્યું હોય છે કે ભાઈ લેડીઝ ને આટલાથી આટલા હિમોગ્લોબિનના કાઉન્ટ હોવા જોઈએ, જેન્ટ્સ ને આટલાથી આટલા, બરોબર? એ પ્રમાણે કાઉન્ટ ને અત્યારે આપણો ખ્યાલ નથી, પણ તમે રિપોર્ટમાં જોશો તમને ખ્યાલ પડી જશે. એમાં લખેલું હોય કે આ નોર્મલ કાઉન્ટ કહેવાય, આટલા હોય તો સારું, આનાથી ઓછા હોય તો ખોટું કહેવાય છે. ઓકે, એવું લખેલું પણ હોય છે એની અંદર. તો આ રીતે હિમોગ્લોબિન એ ઓક્સિજનને શરીરના દરેક અંગ સુધી પહોંચાડવાનું કામ કરે છે. માનવમાં આ શ્વસન રંજક દ્રવ્ય કણ એટલે કોણ? હિમોગ્લોબિન. બરોબર? શ્વસન રંજક દ્રવ્ય કણ મતલબ શું? કે હિમોગ્લોબિન છે, જે ઓક્સિજન માટે ઊંચી બંધન ઉર્જા ધરાવે છે. બંધન ઉર્જા મતલબ ઓક્સિજન સાથે સારું બંધન રીતે જોડાઈ રહે છે, પકડી રાખે છે, બરોબર? અને આ રંજક દ્રવ્ય કણ એ લાલ રંગના રક્તકણ સાથે હોય છે. આ છે લાલ રંગનો રક્તકણ, આ છે હિમોગ્લોબિન અને આ છે આપણે જે શ્વાસમાં લીધો તો એ ઓક્સિજન છે, બરોબર? તો હવે આખી વસ્તુ ખબર પડી. શ્વસન રંજક દ્રવ્ય કણ વિશે પૂછે તો આ હિમોગ્લોબિન વિશે લખવાનું થાય છે. એનું કાર્ય શું છે એ પણ તમને ખબર હોવી જોઈએ. ખ્યાલ પડ્યો? ઓકે, હવે એના પછી નેક્સ્ટ વાત કરીએ તો મનુષ્યની અંદર આ જે રુધિરનું વહન થાય છે એમાંનો એક રુધિર રસ પણ હોય છે, જેને કહેવાય છે પ્લાઝમા. શું કહેવાય છે? પ્લાઝમા. પ્રશ્ન છે પ્લાઝમા એટલે શું? તો કે રુધિર એક પ્રવાહી સંયોજક પેશી છે. આપણા શરીરની અંદર જે રુધિર છે, બ્લડ છે, પ્રવાહી સંયોજક પેશી કહેવાય, પ્રવાહી સ્વરૂપે છે.
રુધિરમાં એક પ્રવાહી માધ્યમ હોય છે જેને પ્લાઝમા અથવા રુધિર રસ કહેવામાં આવે છે. ઓકે, તેમાં કોષો નિલંબિત થયેલા હોય છે. એની અંદર શું નિલંબિત થયેલું હોય છે? કોષો. ઘણા બધા કોષો નિલંબિત થયેલા હોય છે. પ્લાઝમા એ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યનું વહન કરે છે. પ્લાઝમાનું કામ શું છે? ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્ય. તમે જે ખોરાક ખાઓ છો એ પોષક તત્વો હશે. તમે જે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ મોકલો એ હોય છે. તમારા શરીરમાં કોઈ વધારાનો કચરો હોય નાઇટ્રોજન યુક્ત, એ બધા ઉત્સર્ગ દ્રવ્ય એટલે કચરો, બરોબર? એ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્ય હોય તેનું વહન કરાવવાનું કામ કોણ કરે છે? પ્લાઝમા. કોણ કરે છે? પ્લાઝમા. ઓક્સિજનને રક્તકણો લઈ જાય છે. ઓક્સિજન લઈ જવાનું કામ કોણ કરે છે? રક્તકણો. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ લઈ જવાનું કામ કોણ કરે છે? પ્લાઝમા. આ વસ્તુ યાદ રાખજો, બરોબર? જે વર્તા મેં ના કીધું કે ભાઈ તમે જે વર્તા કાર્બન ડાયોક્સાઇડ જે જાય છે એ એક પ્રકારના રક્તકણો છે, પરંતુ એ અલગ છે, એ પ્લાઝમા સ્વરૂપે હોય છે, બરોબર? જેને રુધિર રસ કહેવામાં આવે છે. અને ક્ષારોનું વહન પણ રુધિર દ્વારા થાય છે. તો આ પ્લાઝમા એ બીજું કઈ નહીં પણ આપણા શરીરની અંદર રુધિરમાં રહેલું એક પ્રવાહી માધ્યમ છે જેને આપણે રુધિર રસ કહીએ છીએ. અને આ એ પ્લાઝમાનું કાર્ય દર્શાવ્યું છે. ઓકે, તો પ્લાઝમા વિશે અલગથી પ્રશ્ન પૂછાય તો આ તમને ખ્યાલ હોવી જોઈએ. ઓકે, તો આ રીતે આપણા શરીરની અંદર શ્વસન તંત્ર આપણું આ પ્રમાણે કામ કરતું હોય છે. તો શ્વસન તંત્રની નામ નિર્દેશ વાળી આકૃતિ દોરવાની થાય તો એ આકૃતિ એનો નામ નિર્દેશ કરતા તમને આવડવી જોઈએ અને આખી આકૃતિ પણ તમને દોરતા આવડવી જોઈએ, બરોબર? એમાં મહત્વના ભાગ એ અંદરના ભાગ છે. એક નાસિકા કોટર હોવું જોઈએ, નાસિકા છિદ્ર હોવું જોઈએ, કાસ્થિમય રચના હોવી જોઈએ આ રીતની, બરોબર? વલયવાળી રચનાઓ. ત્યારબાદ એની બે છેડાઓ જે છે, રુધિર વાહિનીઓ કે શ્વસન વાહિનીઓ કે એ દર્શાવી દેવાની. પછી શ્વસન નલિકાઓ હોય અને એના છેડા ઉપર વાયુ કોષો દર્શાવવાના રહેશે. અને આ પ્રમાણે ફેફસાની પણ આકૃતિ દોરવાની થશે. ઓકે, તો એ જોજો, મેં પણ દોરેલી છે યુટ્યુબ પર અલગ અલગ રીતે, બોર્ડમાં પણ દોરેલી છે અને ચોપડામાં પણ દોરીને મેં બનાવેલી છે વિડીયો, એ પણ જોજો, બરોબર? તમને ખ્યાલ પડશે કઈ રીતે દોરવાની. આકૃતિ આ ચેપ્ટરમાં બધી મહત્વની છે અને આ ચેપ્ટરની જેટલી પણ મહત્વની આકૃતિ છે બધી દોરીને મેં મૂકેલી છે. ઓકે, તો એ તમે દોરવાનો ટ્રાય કરજો, ટ્રાય કરશો તો જ આવડશે. કેમ કે તમારે કોઈ પણ આકૃતિ આવે તો આકૃતિને 1 થી 2 મિનિટની અંદર દોરી નાખવાની, વધારે ટાઈમ બગાડવાનો નહીં. એટલે એના માટે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. ઓકે, તો આ વાત હતી આપણા મનુષ્યની અંદર શ્વસનની. હવે એના પછીનો પ્રશ્ન છે.